માંડવી તાલુકાના સાભરાઈ ગામે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. આજ રોજ શ્રી સાભરાઈ પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ગામની દીકરી તેમજ શાળાની આદ્ય વિદ્યાર્થીની સુમરા સુરેખા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન વિધિ બાદ શાળાના બાળકો દ્વારા વક્તૃત્વ અને દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. તે પહેલા તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ગામના વડીલો તેમજ બાળકોને મોઢું મીઠું કરાવીને વિદાય આપવામાં આવી. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।